હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બાળકોના લંચ બોક્સ માટે બીન બરીતો બનાવી રહી છું. તો એના માટે મેં લીધું છે આ ટોટિયા. એના ઉપર હું સ્પ્રેડ કરીશ 2 ટેબલ સ્પૂન રિફ્રાઈડ બીન્સ. તમે રિફ્રાઈડ બીન્સ માટે મારા વિડીયો ચેક કરી શકો છો. એના પર હું ઉમેરીશ ટામેટાં અને 1 ટીસ્પૂન સાવર ક્રીમ અને એની ઉપર થોડી લેટસ ઉમેરીશ અને સૌથી ઉપર ચીઝ. હવે હું એને આવી રીતે બે સાઈડથી પકડીશ અને જેટલો થઈ શકે એટલો ટાઈટ રોલ બનાવીશ. એ આવી રીતે બધું અંદર પકડી અને ટાઈટ રોલ બનાવીશ આવી રીતે. તો મારો રોલ તૈયાર છે. હવે હું એને 4થી 5 મિનિટ ગ્રીલર પર રોસ્ટ કરીશ. જો તમારી પાસે ગ્રીલર ના હોય તો તમે સ્ટવ પર પણ રોસ્ટ કરી શકો છો. તો બંને સાઈડથી એને સારી રીતે રોસ્ટ કરી લો. તો મારો બરીતો તૈયાર છે. હવે હું એને પ્લેટમાં લઈ લઈશ અને 4થી 5 મિનિટ એને ઠંડુ થવા દઈશ અને પછી એને પ્લાસ્ટિકથી રેપ કરી લઈશ. તો મારો બરીતો તૈયાર છે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.